Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રેન્જ આઇજી અશોક યાદવ આવ્યા જામનગર. દ્વારકા અને જામનગર જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ યો- સાથે બેઠક યોજવામાં આવી. નવા ત્રણ કાયદાની અમલવારીને લઈને યોજવામાં આવી બેઠક. સરકાર દ્વારા ત્રણ કાયદાઓ બનાવવામાં આવ્યા છે, જેની અમલવારી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ તેમજ દ્વારકા જિલ્લા પોલીસ વડા રીતેશ પાંડે બેઠકમાં ઉપસ્થિત રહ્યા. રેન્જ આઇજી અશોક યાદવે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે કાયદા મુદ્દે ચર્ચા વિચારણા કરી.
આજે ભારત સરકાર દ્વારા ત્રણ નવા કાયદા જે એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યા છે, એ નવા કાયદાઓના અમલવારી માટે આજે જામનગર અને દેવભૂમિ દ્વારિકાના પોલીસ અધિકારીઓની મિટિંગ રાખવામાં આવેલી છે. નવા કાયદામાં જે નવી જોગવાઈ કરવામાં આવેલી છે, એ તમામ જોગવાઈ અનુસાર દરેક પોલીસ સ્ટેશનોમાં કામ થાય, તેમજ તમામ જે કોર્ટોના જે ગાઈડલાઇન્સ નક્કી કરવામાં આવેલી છે એ તમામનું પાલન થયા પછી પોલીસમાં અમુક પોલીસ સ્ટેશનોમાં નાના મોટા જે ઇસ્યુ આવતા હોય એ સમસ્યાનું કેવી રીતે રિઝોલ્વ કરી શકાય અને આ ત્રણ કાયદાઓનું અમલીકરણ કેવી રીતે વધુમાં વધુ સારી રીતે કરી શકાય એની ચર્ચા અને મંથન કરવા માટે આજે બધા ભેગા થયા છે. અને આખી રાજકોટ રેન્જ આ ત્રણ કાયદાઓના અમલવારી માટે ચોક્કસ અને સટીક રીતે તમામ જે પ્રયાસો હાથ ધરશે અને ભવિષ્યમાં આ કાયદાઓનો સરસ રીતે અમલ થાય એ પ્રમાણે અમારી આયોજના રહેશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.